હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળવાની કે આથો નાખવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ અને સ્પંજી તેવા ઢોકળા. રેસીપી ગમે તો વિડીયો જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આ ઇન્સ્ટન્ટ ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પંજી બનશે, સ્ટ્રીટ ફૂડ જેવા જ. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં દોઢ કપ જેટલો ચણાનો જે રેગ્યુલર લોટ આવે છે તે લઈ લીધો છે અને તેની સામે તેટલા જ પ્રમાણમાં એટલે કે દોઢ કપ જેટલી સૂજી લીધી છે. રવો રેગ્યુલર જે ઝીણો રવો આવે છે તે મેં લીધો છે. જો તમારી પાસે જાડો રવો હોય તો તમે મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો. અને હવે તેમાં તેની સામે આપણે દોઢ કપ જેટલી ખાટી છાશ એડ કરીશું. જો છાશ ન હોય તો તમે એક કપ જેટલું ખાટું દહીં પણ લઈ શકો. હવે આ બધી વસ્તુને પહેલાં બરાબર મિક્સ કરી દઈશું. છાશમાં બંને લોટને લમ્સ ન રહે તે રીતે આપણે ધીમે ધીમે મિક્સ કરીશું. થોડું એવું મિક્સ થઈ જાય એટલે આપણે હવે તેમાં જરૂર મુજબ પાણી એડ કરીશું. મેં અહીં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, તે થોડું થોડું કરીને આપણે નાખીશું અને એકદમ લમ્સ ન રહે તેવું સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. આ બેટર તૈયાર કરવામાં મારે લગભગ એક ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. અને હવે આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લેશું અને બેથી ત્રણ મિનિટ મિનિટ માટે આપણે આ રીતે એને ફેટી લેવાનું છે, જે તેથી તે એકદમ હળવું થઈ જશે હવાના કણ ભરાઈને, અને તમે જુઓ તેમ એકદમ ફ્લફી એવું તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મેં અહીં દોઢ ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને મીઠાને પણ આપણે આ બેટરમાં આવી રીતે એક બાજુ ફેરવીને ફેટી લેશું. બે મિનિટ માટે આપણે ફરી તેને ફેટી લેવાનું છે. બેટર એકદમ લાઇટ વેટ થઈ જશે અને થોડું એવું ફૂલીને સ્પંજી થઈ જશે. હવે આપણે આ બેટરને અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે. જો તમારી પાસે સમય ન હોય તો પંદર મિનિટ જેટલો રેસ્ટ આપો તો પણ ચાલે. પંદર મિનિટ પછી કે અડધી કલાક પછી ખોલીને જોઈને જો બેટર તમને થોડું થીક લાગે તો આવી રીતે બે ત્રણ ચમચી પાણી એડ કરીને ફરી પાછું તેને બરાબર એક બાજુ આવી રીતે ફેટી લેવું. મેં અહીં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીને બેટરને ફરીને ફેટી લીધું છે અને આવું એકદમ એકધાર થાય તેવું, લમ્સ ન પડે તેવું બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે તેમાં ઢોકળા બનાવવા માટેની વસ્તુ નાખીશું. અહીં મેં બે ચમચી જેટલું તેમાં તેલ એડ કર્યું છે. તેલથી તમારા ઢોકળા એકદમ સોફ્ટ થશે અને ખાતી વખતે ગળે ચોંટશે નહીં. અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર નાખીશું અને બે ચમચી જેટલી મેં અહીં આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર રાખી હતી તે એડ કરીશું. એક કપ જેટલા મકાઈના દાણા મેં લીધા છે. તમે બાફેલી મકાઈના દાણા પણ લઈ શકો. મેં અહીં એમનેમ અધકચરા એવી રીતે કાપીને મકાઈના દાણા લીધા છે. હવે આ બધી વસ્તુને બેટરમાં આપણે આવી રીતે એક બાજુ જ ચલાવીને મિક્સ કરી લેશું. બેટર આપણે જેટલી વાર ચલાવીએ ફેટીએ એટલી વાર આવી રીતે એક જ સાઈડ ચમચો ફેરવીને ફેટવાનું. આવી રીતનું એકદમ થીક ને સ્મૂથ પેસ્ટ એવું બેટર તૈયાર થઈ જાય એટલે હવે એમાં આપણે એક ચમચી જેટલા જે બજારમાં તૈયાર ફ્રૂટ સોલ્ટ ઈનો મળે છે તે એડ કરીશું. તમે અહીં મીઠા સોડા જે ખાવાના આવે છે તે પણ લઈ શકો. અને તેને જલ્દી એક્ટિવેટ કરવા માટે એક બે મોટા લીંબુનો રસ એડ કરીશું. લીંબુના રસથી તમારા જે ઈનો સોડા છે તે એકદમ જલ્દી એક્ટિવેટ થઈ જશે, તમે જુઓ તેમ. અને ફરી એક મિનિટ માટે આવી રીતે બેટરને આપણે ફરી પાછું ફેટી લઈશું. તમે જુઓ તેમ બેટર ફૂલીને ડબલ થઈ ગયું છે. આવી રીતે બેટર એકદમ ફૂલી જાય પછી જ આપણે તેમાંથી ઢોકળા બનાવવા માટે મૂકવાના છે. હવે જેમાં ઢોકળા મૂકવાના હોય તે થાળીને આપણે તેલથી આવી રીતે ગ્રીસ કરી લેશું. મેં અહીં પહેલાં જ પેનમાં પાણી ગરમ મૂકીને સ્ટીમ કરવા માટે મૂકી દીધેલું છે. હવે તમારે ઢોકળા જેવા જાડા કે પતલા તમને ઘરમાં બધાને જેવા ભાવતા હોય તે પ્રમાણે આપણે થાળીમાં બેટરને લઈ લેશું. મેં અહીં મીડિયમ થીક ઢોકળા બને તેવું બેટર પાથર્યું છે અને તેમાં ઉપરથી આપણે આવી રીતે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને થોડું એવું ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું. જો તમે બાળકો માટે બનાવતા હો તો લાલ મરચું પાવડર સ્કીપ પણ કરી શકો. અને હવે સ્ટીમરમાં સ્ટીમ તૈયાર થઈ જાય એટલે આપણે આ થાળીને તેમાં મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂકી દેવાની છે. દસથી બાર મિનિટ પછી સ્ટીમર ખોલીને આપણે ચેક કરી લઈશું. ચાકુની ધારથી આવી રીતે જો અંદરથી બહાર ઢોકળાનું બેટર ચાકુને ચીપકે નહીં અને એમનેમ પાછું આવે ચાકુ, તો તમારા ઢોકળા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે થાળીને બહાર કાઢી લેવાની છે. તો તમે જુઓ તેમ એકદમ ઇન્સ્ટન્ટ રીતે અને વધારે માથાકૂટ વગર કે મહેનત વગર ફક્ત ને ફક્ત પંદર મિનિટમાં જ તમારા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સોફ્ટ, સ્પંજી અને ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થયા છે. જો તમને પણ ઢોકળા બહુ ભાવતા હોય અને જો આથો નાખવાની કે પછી દાળ ચોખા પલાળવાની ઝંઝટ ન ગમતી હોય તો આ રીતે એકવાર ઇન્સ્ટન્ટ ઢોકળા તમે જરૂરથી ટ્રાય કરજો.
રેસીપી ગમે તો વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો ને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી જ દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને પૂરી વીડિયો ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો. તો ચાલો, આવી ઇન્સ્ટન્ટ રેસીપી સાથે ફરી કાલે મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.